સાહેબ, ગઈકાલે બોટાદની સગીરાએ ઝેરી દવા પી અને આત્મહત્યા કરી છે. મરવા પાછળનું શું કારણ છે, શું ઘટના છે સમગ્ર?
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં અગિયાર પાંચના રોજ એક ગુનો દાખલ થયો છે. એ ગુનાના બનાવ એમ છે કે ચમનભાઈ કરીને એક વ્યક્તિ છે, એની સગીર પુત્રી સાથે વિપુલ નામના એક છોકરાનું પ્રેમ સંબંધ હતો, જેથી વિપુલના ઘરવાળા બધા આવી અને ચમનભાઈને જાનથી માર નાખવાની ધમકી આપીને ગાળો બોલી હતી. એ વસ્તુનું એ સગીર સગીરા પુત્રીને લાગી આવતા એને ઝેરી દવા પી લીધેલી અને એને બે દિવસ હોસ્પિટલમાં, સબિયા હોસ્પિટલમાં એડમિટ કરેલી અને ગઈ ચૌદ તારીખના રોજ એ પુત્રી છે એ મરણ ગયેલ છે. જેથી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ત્રણસો પાંચનો ઉમેરો કરવામાં આવેલો છે અને તમામ જે આરોપી છે તે બુધાભાઈ, રવજીભાઈ, મફાભાઈ અને વિપુલ, એ તમામે પોલીસની પોલીસે ધરપકડ કરેલી છે અને હાલમાં પોલીસ તપાસ ચાલુ છે.